સબસ્ક્રાઈબ કરો Job guru YouTube ચેનલને નવી ભરતીઓની માહિતી મેળવવા માટે. તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સ્ટાફ નર્સ છે, ફિમેલ હેલ્થ વર્કર છે વગેરે જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. આ ભરતીમાં કુલ જગ્યાની વાત કરીએ તો કુલ 48 જગ્યા રહેલી છે, જેમાં સ્ટાફ નર્સ છે, એફએચડબલ્યુ એટલે કે ફિમેલ હેલ્થ વર્કર છે અને અન્ય પોસ્ટ પણ રહેલી છે. છેલ્લી તારીખની વાત કરીએ તો 10/10/2024 છે છેલ્લી તારીખ છે. તો ત્યાં સુધીમાં જે પણ મિત્રોને ફોર્મ ભરવું હોય તે અવશ્ય ફોર્મ ભરી દેજો. 10 તારીખ છેલ્લી છે, ત્યાં સુધી છે આના ઓનલાઈન ફોર્મ છે તે ભરાઈ રહ્યા છે. તો હવે મિત્રો, આપણે આ ભરતી વિશે ડિટેલમાં માહિતી જોઈએ કે આ ભરતી ક્યાં આવી છે અને કુલ છે કયા કયા પોસ્ટ ઉપર કેટલી કેટલી જગ્યાઓ રહેલી છે. તો ભરતી વિશે આપણે માહિતી મેળવીએ તો જિલ્લા આરોગ્ય સોસાયટી દાહોદમાં મિત્રો છે આ ભરતી જાહેર કરવામાં આવી છે અને આ ભરતી મિત્રો છે 11 માસના કરાર આધારિત ભરતી કરવામાં આવશે. આ માટે તમારે જો ફોર્મ ભરવા હોય તો તમે ફોર્મ છે 1/10/2024થી 10/10/2024 સુધી, એટલે કે 10 દિવસ સુધી છે આમાં ફોર્મ ભરી શકશો. ફોર્મ ભરવા માટે ઓફિશિયલ વેબસાઇટ છે, તેમાં તમારે ફોર્મ ભરવાના રહેશે. અહીં છે aarogyasathi.gujarat.gov.in, આ ઓફિશિયલ વેબસાઇટ છે, જ્યાંથી તમે છે આ ભરતી માટેનો ફોર્મ ભરી શકશો. ભરતી વિશે વાત કરીએ તો ભરતીમાં કઈ કઈ જગ્યાઓ છે? તો પ્રોગ્રામ એસોસિએટની એક જગ્યા છે, ન્યુટ્રિશન આસિસ્ટન્ટની એક જગ્યા છે, ન્યુટ્રિશન આસિસ્ટન્ટ ગતિશીલની એક જગ્યા છે, પછી છે સીએમટીસી સ્ટાફ નર્સની ત્રણ જગ્યા છે, ફિમેલ હેલ્થ વર્કરની 12 છે અને આયુષ તબીબની છે પુરુષ માટેની છ જગ્યા રહેલી છે. ત્યારબાદ છે આયુષ તબીબ સ્ત્રી માટેની ચાર જગ્યા છે, ફાર્માસિસ્ટની 16 જગ્યા, મેડિકલ ઓફિસરની એક જગ્યા છે, ઓડિયોલોજિસ્ટની એક જગ્યા, લેબોરેટરી ટેકનિશિયન મેલેરિયા માટેની એક જગ્યા છે અને લેબોરેટરી ટેકનિશિયન એનપીએનસીડીની એક જગ્યા રહેલી છે. તો આટલી જગ્યા ઉપર છે ભરતી જાહેર કરવામાં આવી છે. તો દાહોદ જિલ્લામાં જે પણ ઉમેદવારોએ ફોર્મ ભરવું હોય અને દાહોદમાં નોકરી કરવી હોય અને 11 માસના કરાર આધારિત ભરતીમાં જોડાવા માંગતા હોય તો દાહોદ જિલ્લામાં આ ભરતી રહેલી છે. તો જલ્દીથી આરોગ્ય સાથી જે છે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં ઉપર જઈને આમાં ફોર્મ ભરી શકે છે.